તો સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને સંસ્કૃતિનો અનેરો ઉત્સવ મિલેટ મહોત્સવમાં મોટી સંખ્યામાં લોકો પણ ઉત્સાહ સાથે પહોંચ્યા હતા. ત્યારે jamnagar ખાતે આયોજિત આ બે દિવસીય મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટનો કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ પ્રારંભ કરાવ્યો હતો. તો રાજ્યના પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તેમજ વન અને પર્યાવરણ ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી મુળુભાઈ બેરાએ જામનગરના મ્યુનિસિપલ ગ્રાઉન્ડમાં આયોજિત બે દિવસીય મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ બે હજાર પચીસનો પ્રારંભ કરતા જણાવ્યું હતું કે મિલેટ એટલે કે પોષક અનાજ જેવા જેવા કે જુવાર, બાજરી અને રાગીનો આપણા રોજિંદા આહારમાં ઉપયોગ કરવો જોઈએ. આ ધાન્યોમાં પોષક તત્વોની સાથે સાથે ખનિજ અને વિટામિન પણ સમાયેલા હોય છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ત્યારે મિલેટની વાનગીઓ આહારમાં લેવાથી નાની ઉંમરે થતા રોગોથી પણ મુક્તિ મળે છે. ત્યારે કાર્યક્રમ બાદ મહાનુભાવોએ પ્રાકૃતિક કૃષિ અને મિલેટ્સ આધારિત તેમજ લાઈવ ફૂડ કાઉન્ટર એમ કુલ પંચોતેર સ્ટોલની મુલાકાત લીધી હતી.
આજે જામનગરમાં એક બીજો કાર્યક્રમ છે, મિલેટ વર્ષનો કાર્યક્રમ છે અને એ એ પણ દર વર્ષે અલગ અલગ રીતે આ કાર્યક્રમ છે. એમાં મિલેટનો જે કાર્યક્રમ છે એ થતો હોય છે. એમાં ખાસ કરીને પ્રાકૃતિક ખેડૂતો, ખેતી કરતા ખેડૂતો છે, એ પોતાના પ્રદર્શનો અને ત્યાં સ્ટોલ છે એ પણ રાખવામાં આવ્યા છે. ખેડૂતો વધારે વધારે પ્રાકૃતિક ખેતી કરે અને ખાસ કરીને જાડું ધાન્ય જે છે, જેને મિલેટ કહીએ છીએ આપણે, એ મિલેટને માટે ખેડૂતોને વધારે પ્રોત્સાહિત કરીને આપણે જોયું છે કે આજે અન્ય દેશોમાં પણ આપણું જે મિલેટ છે, બાજરી છે કે જુવાર છે, રાગી છે કે આ બધી જે ખાસ કરીને જે દાણાદાર અન્ન છે, ધાન્ય છે, એને એમાંથી વધુ પ્રોટીન મળે છે અને ખેડૂતો પણ એનું વધારે વાવેતર કરે તો એને વધારે મૂલ્ય પણ મળે છે અને એના માટે રાજ્ય સરકાર મિલેટ વર્ષ ઉજવવાનું નક્કી કરતું હોય છે. આજે મારે હમણાં આજનો એ કાર્યક્રમ પણ જામનગરમાં છે મિલેટ વર્ષનો, તો દરેક ખેડૂત ભાઈઓ ખૂબ મોટી સંખ્યામાં jamnagar જિલ્લામાંથી આ મિલેટ વર્ષની ઉજવણીમાં આવ્યા છે. ત્યાં કૃષિ વૈજ્ઞાનિકો છે એ પણ ખૂબ સરસ રીતે માર્ગદર્શન ત્યાં આપ્યું છે અને સારી એવી સંખ્યામાં ખેડૂતોએ પણ આ મિલેટ વર્ષમાં ભાગ લીધો છે.